વાહન ચીટિંગના બે ગુનામાં છેલ્લા આઠ વર્ષથી ફરાર આરોપીને બાતમીના આધારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદથી પકડી લાવી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. કાપોદ્રાના બે વાહન ચીટિંગના ગુનામાં આઠ વર્ષથી વોન્ટેડ આરોપી અમદાવાદથી પકડાયો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે કાપોદ્રા પોલીસ મથકે વર્ષ બે હજાર સત્તરમાં નોંધાયેલા ચીટિંગના બે ગુનાનો આરોપી રાકેશ મનુભાઈ નાકરાણી અમદાવાદના સાબરમતી ખાતે ગાંધીવાસમાં બની રહેલા પ્રધાનમંત્રી આવાસ બિલ્ડિંગ પર હાજર છે. જે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી રમેશ રાકેશ નાકરાણીને પકડી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે રાકેશ સુરતમાં નવી બંધાતી સાઇટ પર સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હતો. મિત્રો પાસેથી રૂપિયા લઈ વ્યાજનો ધંધો શરૂ કર્યો હતો. જોકે જે લોકોને વ્યાજે રૂપિયા આપ્યા તે લોકો પરત નાણાં કે વ્યાજ આપતા ન હતા. રાકેશના માથે દેવું થઈ જતા બે પરિચિતોની અર્ટિગા અને ફોર્ચ્યુનર કાર મેળવી ગીરવે મૂકી દીધી હતી. જે અંગે કાપોદ્રામાં બે ગુના દાખલ થયા હતા. જેથી તે મોબાઈલ બંધ કરી ભોપાલ ભાગી ગયો હતો. નવો સિમ લેવા માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર મુકેશ નામ ધારણ કર્યું હતું.